સુરત પોલીસ હવે કોર્ટમાંથી જરૂરી પરવાનગી લે મૂળ માલિકોને તેઓની વસ્તુઓ પરત કરી છે ત્યારે સુરત ડીસીપી જોન ત્રીમાં આવતા પોલીસ મથકોમાં એક કરોડ ઇઠ્યોતેર લાખ પંચાવન હજારથી વધુની કિંમતનો મુદ્દા મૂળ માલિકોને તેનાથી સ્વર્પણ કાર્યક્રમ તરીકે પરત કરાવ્યો જેને લઈ લોકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો ત્યારે આપણા સુરતવાસીઓના દીપાવલી અને એડવાન્સમાં બધા દીપાવલીના નો વર્ષના ધનતેરસના ભાઈ બીજને ખૂબ ખૂબ શુભકામનાએ અને સાથ આપણા સુરત શહેર એક એવા શહેર છે જ્યાં બધા કોમના લોકો બધા જ્ઞાતિના લોકો સાથે એકસાથે ભાઈચારામાં રહીને જોએ શહેરના આગળ વિકાસમાં સતત જોવે એકબીજાના મદદ કરતા રહે છે અને ત્યારે જ પોલીસના અમે માં વાત કરીએ કે પોલીસ આવા કામ કેમ કરી શકે છે જો કારણ કે તમારા બધાને લીધે ખૂબ sara જો તમે લોકો એકબીજા સાથે મળીને રહો તો કાયદાનો વ્યવસ્થા જાણવામાં જો આપ બધા મદદ કરો છો પોલીસને ત્યારે જ અમે લોકોનો જો ટાઈમ વધુ ટાઈમ અમે લોકો એવા જો ચોરોને પકડવામાં આપ બધાનો જો બુદ્ધિમાલ ગેલા હોય એના સોધવામાં અમારી ટીમો બહાર મોકલવામાં રાત દિવસ મહેનત કરીને જો આપ બધાનો જો જીવનના જો વસ્તુઓ જો ખરીદી કરી દાગીના હોય ગાડી હોય ઘર હોય આપણા જોતા બીજા કોઈ મોબાઈલ હોય અથવા ભેંસ હોય જેટલા બી ગયા હોય એના અમે લોકો શોધીને લાવી શકીએ અને નામદાર કોર્ટમાંથી પરમિશન લઈને તો અમે આજે અર્પણ આપના છે તો આપને અર્પણ કરીએ આજના હેઠળ આપના બધા અમે અર્પણ કરીએ અત્યારે સખ્ત બને છે જયારે સાખ વર્ષ આપ લોકો જો પોલીસ મદદ કરતા હો છો તો એના માટે તો સૌ પ્રથમ સુરત સાહેબ પોલીસ વતી આપ બધાનો ખૂબ આભારી છીએ કે આપ લોકોને સહકાર બદલ